હા કા, હેલો ગાઈસ, આપણે Trending વિડિયો બનાવવાનો છે. કાચનો ગ્લાસ લાવી દીધો છે.
ના કોણ?
બીજો મોબાઈલ જોશે કાજી? હે બાબુ, આપણે વિડીયો બનાવીએ.
એ હળદર વાળું ચાલુ કરીએ.
હળદરવાળો Trending. લેસમાં પાલું પકડ, પાલામાં પાણી ભરતા વડો અડધો.
हम लोग कर रहे थे गाइस, इसलिए हमने ट्राई करने का इच्छा की। हमने इच्छा हुई
યા જો ખાલી ફ્રી ફાયર નો.
લાવ હેડો. અરે મોબાઈલ લાવ કે બીજો મોબાઈલ જોશે કે?
ट्राई करने की इच्छा हुई।
આખો ભરવાનો હતો પણ આખો કર દો પાછો કે જો.
લાવ હળદર, હળદર લાવો કે. હા બાબુ, Trending વિડિયો બનાવે.
ઓ અલે, પેલા ગ્લાસ ના લેતા, પેલું લાઈટ ચાલુ નહીં કરવાની.
કોણ બનાવશે? મોબાઈલ લાવ બીજો હેડો. એ તારી મને હવે લંકરા ભરવા આવે છે.
રોકી તા ફોન.
પેલા બબુ ને બેહારો બબુ.
હું તારી મમ્મી, તમારો ફોન લાવો.
જેનો આમ ફૂલ લાઇટ આવતી હોય ને, જેના ફોનના સામે એવો ફોન લાવો. નહીં બાબુ? હા બાબુ, વિડીયો બનાવે છે તો બનાવે.
લાવો તો ફોન.
ફોન જોતા.
બનાવ વિડીયો. ચલો હા બાબુ, હા બાબુ વિડીયો બનાવશે. લાવો હેડો મોબાઈલ અજવાળા વાળા.
હા, એટલે શિલ્પાનો લાવ્યો.
જો ગાઈસ, હળદર એક ચમચી ભાઈ નાખતો, વધારે ના બગાડતા, નકર આપણે થોડી જ છે, આપણે ગરીબ છીએ. આપણે Trending માં પૈસા નહીં બગાડવાના ને બાબુ?
આપણે શું પૈસા
લાવ એટલે મોબાઈલ લાવ હેડો.
આવે?
એ બાબુ, ઊંધું નહીં નાખવાનું. તું તો રમવા લેવા આવે છે.
આ રે આવશે.
એ નાખતી ના લઈને શીખવું લાગશે હમણાં.
એટલે લોલકી યાર હોય પાણો રોડો કરી છું.
હો ના લાગે. પછી અંધારું કઈ નાખ્યો મેલ જે કેટલું હજાર ઉપર હશે એના ઉપર. એ બાપુ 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 બાપુ, તો સાલા સીધું રે.
આટલે રાખ. આટલું તો ફૂલ જ વાળું.
કોણ બનાવશે વિડીયો? સુમા કાકા બનાવશે?
લાવીએ.
હું તે મારા ડેટકાનું
લેડો બે જાય એક એક ચાલ. હા કા, એ પેલું હળદરનું. ચલો, ગ્લાસ તૈયાર થઈ જશે લાઇટ વાળો. હા, મૂળ અંધારું કઈ કાઢું છે?
એ
પેલી લાઈટ બંધ કરી દેવી છે. એ પેલા મને મને લઈ લે, પેલું મહી નાખશે બાબુ મને. એ બાબુ, મને મેકી દે, મહી જાય. એ મને નાખો દે. હાકા પેલા, હાકા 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 હાકા. હા, કેટલી નાખવાની તને ખબર? વિડીયો તો એ બનાવે છે. એ કાકી, હા કાકા, શું પેલું મને લઈ લેજે પેલા ને, પેલું મહી નાખશે બબુડું.
ના.
મેં ક્યાં રોટોસ નહીં અડીએ તો તું હવે ઊંધું નાખે બધું.
પણ મેં કે મારા
એ આગું નહીં જાય, પાસે પાણ જ છે.
બાજુમાં જે
બંધ કરી દે કાકી, હેડ. હા, બનાવો ચલો.
બાબુ બાબુ નજીક ખેંચો તો.
હા, મસ્ત આવેલો વિડીયો તો. એ
ભાઈ યાર, શું ડાફરી મારા તો કે સંદાસ થઈ ગયું.
એ બાબુ બાબુ બાબુ, બૂમ થઈ ગયું બધું.
વાહ.
હાય પણ
અમેઝિંગ.
બસ, લાઈટ કરો, લાઈટ કરો, લાઈટ કરો.
ये देखो कैसा हो गया रे.
થઈ ગયું ટ્રેન્ડ.
અરે શું ડાફરે મારતો હતો ને, લાઈટ બંધ કરી દીધો.
એ બાબુ, વિડીયો બની છે.
માલો શકો.
બોલો કાકી, ફેંક કેવું છે ને તમારા Trending વિડિયો વિશે?
હા, Trending video try કરી દો એવો Trending.
Trending વિડિયો તમે બનાવો અને બીજાને કહો બનાવે તે. આવજો.
વિડીયો બની ગયો ને બાબુ?
આવજો આવજો. અડધા નાગી.